કેશોદના અગતરાયથી મોવાણા ગામે જવાના રોડનું કામ અધૂરું રાખતા પરેશાની. કેશોદ તાલુકામાં અગતરાય ગામેથી મોવાણા જવાના રાજમાર્ગ પર ડમ્પર ડામર રોડ બનાવવામાં કામ મંજૂર કરવામાં આવેલ ત્યારથી વિવાદાસ્પદ રહેલ છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Jagdish Yadav, Junagadh.
આ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મોવાણા ગામનો રાજમાર્ગ છે, અગતરાય ટુ મોવાણા. આ માર્ગ 6 કિલોમીટરનો છે. 4 કિલોમીટર આમાં આજથી 5 વર્ષ પહેલાં ડામર પટ્ટીમાં થઈ ગયેલો છે અને 2 કિલોમીટર બાકી છે. 2 કિલોમીટર એવી પોઝિશન છે, ખેડૂતો ઓછામાં ઓછા 300 ખેડૂતો આ બાજુ છે. હાલવા માટે ચોમાસામાં 5 મહિના એવી પરિસ્થિતિ થાય સમજી લ્યો કે કોઈ માણસ ખેડૂત વાડીએ જઈ શકતો નથી, અથવા તો એકાબીજાના બીજાના ખેડૂતોની વાડીમાં થઈને જવું પડે, એવો આ માર્ગ છે સમજી લ્યો. એટલે આ અમે સરકારને ઘણી વખત રજૂઆત કરી, છતાંય સરકાર આમાં કોઈ ધ્યાન દીધું નથી. ચૂંટણી ટાણે મતદારો બધા આવતા હોય, અમે તમારું આ કાર્ય કરી દેવું કરી દેવું, એ રીતે 5 વર્ષ વયા ગયા સમજી લ્યો. ઓછામાં ઓછું હવે ખેડૂતોને આમાં લિમિટ આવી ગઈ છે. હવે કંઈક કરવું પડશે આમાં સમજી લ્યો, સરકારને પણ વિચારવું પડશે. ને ખેડૂતો તો એટલા બધા ત્રાહિમામ પોકારી ગયા છે સમજી લ્યો કે હવે તો 15 દિવસમાં જો આનો નિર્ણય નહીં આવે ને તો એ કે બધા કે આપણે ગાડા બળદ સહિત એ કે બધા કચેરીમાં એ કે ધામા નાખી અને ત્યાં આપણે રોકાવું છે. બસ હું આટલું કહીને.
પ્રતાપ રાઠોડ, આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી, કેશોદ. આજે અમે અગતરાય મોવાણાની ગાડીમાં આવ્યા તો અહીંયા અત્યારે તમે જોઈ શકો કેવડા કેવડા ખાડા અને રસ્તા ઉપર ટુ વ્હીલ નથી હાલી શકતું અને ખેડૂત લોકોએ એની રીતે એના હાથે પાણા રાખીને રોડને હાલવા માટે રસ્તો કરે છે. અને આ રસ્તો પહેલાં ગાડી કહેવાથી રાજાશાહી વખતનો રોડ છે, તો અત્યારે રોડ નામનું જ ખાલી છે અહીંયા. આ ખેડૂત લોકોએ કેટલી રજૂઆત કરી મામલતદારના કે થઈ જાય થઈ જાય, પણ હજી કોઈ લોકોએ કંઈ ધ્યાન નથી દીધું. અહીંયા આ ખેડૂતોના હચોડા ધોરા આવી ગયા, પણ કોઈ અહીંયા ધ્યાન દેતું નથી. એટલે અમે તંત્રને એટલું કહેવા માગીએ કે શા માટે આ ખેડૂતે કંઈ ગુનો કર્યો છે તે તમે અહીંયા કોઈ જોવાય નથી આવતા કે કોઈ પૂછવાય નથી. આ રાતના અહીં નીકળવામાં ને મોવાણાથી જવા માટે જુનાગઢ, વંથલી, કણજાથી મોવાણાથી જવા માટે આ રસ્તો બહુ માણસને સહેલો પડે છે. એ રસ્તામાં હાલીને નીકળાય એમ નથી, એવી પોઝિશન છે. અત્યારે ખુદ હું થર ઉપર આવ્યો, ખેડૂત ભેગો ચાલી ને મેં ગાડી જોઈ, રોડ જોયો, એટલે મને એમ થઈ ગયું કે આપણા જે શ્રી ધારાસભ્ય દેવાભાઈ માલમ કે આજે એને ખોબલે ને ધોબલે બે ચમચી મત દીધા આની જનતાએ અને એને મંત્રી બનાવીને પણ મોકલા. તો હું દેવાભાઈ શ્રીને એટલું કહેવા હાથ જોડીને માગું છું કે તમને બે વખત ખોબલે ને ધોબલે આ પબ્લિકે જનતાએ તમને મત આપી અને વિજય બનાવ્યા, તો તમને જરાય દયા પબ્લિકની માટે નથી આવતી કે પબ્લિકનું આપણે થોડુંક વિચારીએ કે પબ્લિકે આપણે થોબલે ને ધોબલે મત આપ્યા, તમને થોડા મંત્રી પદમાં મોકલા, પણ તમને જરાય દયા જેવું નામ નથી દેવાભાઈ. હું તમને એટલો હાથ જોડીને કહું છું કે દેવાભાઈ માલમ, તમને કોક દી ચક્કર મારો કે ખેડૂત દીકરો કેટલો પીચાય છે અત્યારે. તમારે તો શું છે કે અમે ઓફિસમાં બેહવું છે, કોઈ દી નીકળવું નથી. એટલે મારી નમ્ર વિનંતી દેવાભાઈ માલમને કે એકવાર તમે ચક્કર મારો ને એકવાર તમે નીકળો રોડ ઉપર, તો તમને ખ્યાલ આવે કે ખેડૂત દીકરો કેવો ચીપાઈને રહી છે. એટલે મારી નમ્ર વિનંતી દેવાભાઈ માલમને. જય હિન્દ, જય ભારત. મારું નામ પ્રતાપ રાઠોડ, આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી, કેશોદ. આજે મોવાણા કેશોદની ગાડી જે આવે છે મોવાણાથી અગતરાય, એ ગાડીમાં અત્યારે ગોઠણે ગોઠણે પાણી ભરેલું છે. તો અત્યારે હું ખુદ થર ઉપર આવેલો છું અને ખેડૂત ભેગું મેં હાલીને પ્રસાર થોડુંક કર્યું, પણ હાલીને નથી હલાય એવી ગાડી છે. એટલે આજે ખેડૂતે કેટલી વાર તંત્રમાં રજૂઆત કરેલી છે ને તંત્રને 2-3 વખત કીધેલું છે, પણ તંત્ર કોઈ ધ્યાનમાં લેતું નથી. એટલે મારી એટલી નમ્ર વિનંતી છે કે ખેડૂતનો દીકરો આજે કેટલા સમય થયા ને આ રાજાશાહી વખતનો રોડ છે, તો એ રોડ ઉપર કોઈ તંત્રવાળા ધ્યાન દેતું નથી. એટલે મારી એટલી નમ્ર વિનંતી કે કોઈ આવી ને ધ્યાન દઈ અને ખાસ દેવાભાઈ માલમજી છે આપણા ધારાસભ્ય, એને અહીંની જનતાએ ખોબલે ને ખોબલે મત દીધેલા છે અને 2 વખત એને ધારાસભ્ય બનાવેલા છે અને એને મંત્રી પદમાં બેસાડેલા છે અહીંની જનતાએ, કે કેશોદની જનતાએ એને એટલું ખોબલે ને ધોબલે મત દીધા. તો હું દેવાભાઈ માલમને હાથ જોડીને નમ્ર વિનંતી કરું કે તમે દરેક ખેડૂતનું કે જનતાનું કોઈનું કાંઈ વિચારતા નથી. એટલે દેવાભાઈ માલમને કહેવા માગું છું કે તમે કોક દી આવો, આ રોડ ઉપર ચક્કર મારો અને જોવ કે આ ખેડૂત દીકરા કેટલા ચીપાઈ ને રહી છે. આ ખેડૂત બિચારા રાતના કોઈ પણ દવાખાનું આ તે નીકળવું હોય તો ગાડીમાં નહીં અને સ્પેશિયલ આમ કેશોદ થઈને નીકળવું પડે. એટલે મારે કહેવાનું વિનંતી દેવાભાઈ માલમને કે તાલીક ધોરણે આના રસ્તાનું નિવારણ આવે એવું હું હાથ જોડીને દેવાભાઈ માલમને કહેવા માગું છું. જય હિન્દ, જય ભારત.